ગુડ મોર્નિંગ દોસ્તો, વાગી ગયા છે સવારના સાડા આઠ. હું કામે જવા માટે ફરી એકવાર ટિફિન લઈને તૈયાર થઈ ગયો છું. તો અહીંથી જાઉં છું પહેલાં મહિલાના ઘર નીચે અને લેવા હતું, તો ચાલો હું નીકળું ટાઈમ બગાડ્યા વગર.
વાગી ગયા છે દસ અને અમે પાછા કાલને ઘોડે આજે આવ્યા છે પટ્ટી લગાડવા. આ અમારા કારીગર કાપે છે, જુઓ ને કાપે, એમાં કાંઈ ઠેકાણા નથી. કેમ કે એના હવાર હવારમાં ચા પીવે ને તો જ દસ ઉગે, નકર એના દસ નથી ઉગતી. આ આ માણસ બહુ ઓલો છે.
તો આ બધા પટ્ટા છે, આ પટ્ટા લગાડવાના છે મારે. અને ખાસ વસ્તુ નવાઈની એ છે કે કાલ ત્રણ જણા આવશે પંદર પટ્ટા લગાડ્યા હતા, આજે અમારા બે જણા આવશે વીસ પટ્ટા લગાડવા આપ્યા છે. અને કાલ કરતાં વહેલા કામ પૂરું કરીને બતાવશું. તમે જોયા કરો આમને આમ. અને મોટા કારીગર અમે છીએ, આમ દેખાડી દેવું, કાલ સાબિત કરી દેવું.
અને આ શેઠે હું તને કીધું,
એટલે મને કીધું કેમ મોડો આવ્યો, ટાઈમે ના આવતો. મેં એને કીધું મારે મોડું એમાં એમ થાય છે કે મને બહુ દુઃખ છે એટલે મને મોડું થઈ જાય છે.
હા તો તારે કેમ મોડું થાય છે? એનું દુઃખ છે
એ દુઃખ કયા કયા હોય મને જ નથી ખબર રહેતી, એ જ દુઃખ છે મને.
એવા તો
એ મને ખબર હોય કે મારે શું દુઃખ છે તો હું થોડો વહેલા આવું, મોડો આવું, એમ વાત.
તને એટલું બધું દુઃખ? આ ભાઈને અત્યારે બહુ દુઃખ છે. હવે એનું દુઃખ છે એ તો મને નથી કહેતો, એટલે આપણે જાણશું.
દુઃખ બહાર લાવશું
બહાર લાવશું એટલે
તો દેખાડશું ને શું દુઃખ છે એમ.
દેખાય દુઃખ દેખાય તને? શું દેખાય?
મોઢું જો ને મારું દુઃખ નથી.
હવે જાની મનીની ધંધીની ઘરને
હાલો હાલો તો હાલો, સારું હાલો, અમે કામ કરીએ. જો જે કામ ધંધો તો નથી કર્યો, ભૂખ્યા થઈ ગયા તો ખાવા બેસી ગયા. જો ખમણના સમોસા આવી ગયા છે, રાજુભાઈ સ્પેશિયલ મંગાવ્યા છે, ભૂખ્યા હતા એટલે ખાઈ લઈએ અમે. તમે ખાઈ લ્યો, ન ખાધું હોય તો, ભૂખ્યા ખાવ હોય તો જ તે, બાકી નહીં હો. ભાઈ પાણીનો બોટલ આવી ગયો તો પાણી પીને હુઈ જાઓ નાના મના. જો અમારો વિકાસ આવી ગયો છે ઘણા દિવસ પછી પાછો, એટલે અમારા કામમાં રાહત રહે થોડીક, એમ કે કામ વ્યવસ્થિત કરે છે. આમાં આ બોર્ડ આવ્યો છોકરો છે. અને આ એક આમ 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 ડાસો લેવામાંથી ઉસો નહીં આવે ને ફાંકા આણી કર્યા કરશે. થોડી વાર ખમો, તમને એના ફાંકા સંભળાવું. મોદી યાર મળવા જશે ને કાંઈ? લ્યો સીઝન ચાલુ થયું,
રાતે હતા મીટિંગમાં.
મીટિંગ હતી તો ફાંકા ચાલુ થઈ ગયા છે ને મને ખબર હતી હમણાં વાતે વાતે ફાંકા વારશે. કાંઈ નહીં, સારું હાલો ખાઈ લો પહેલાં. તો બાર વાગી ગયા છે તે લગી અમે બે પટ્ટા લગાડ્યા છે, ત્રીજો પટ્ટો લગાડી છે. બપોરે એક વાગ્યા પહેલાં દસ પટ્ટા લગાડવાના છે. વિચાર કરો, અમે કાંઈ બાર વાગ્યા ને તો એમ બે જ પટ્ટા લગાડ્યા છે. જો આ જો ખહુરિયાની જેમ ખૂણા બેઠો છે મોબાઈલ અને કારનો. જો જોયું એનું મોઢું છે, કાંઈ લેવાનું મોઢામાં લેવાનું હોય તો કે કામમાં લેવાનું હોય ને પછી તો કામ તો પૂરો થાય. દાંત કાઢે પાછો. જો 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 શરમાઈ ગયો. આ હા હા આ હા હા રાજુ, હું શરમ છે તારી, ભારે શરમ. ઓહો એ વાહ, નમણી નજર તારી, આખોનો તંબુરો. સારું હાલો, બીજું તો હું જે થાય અત્યારે બપોર પહેલા કરી, બપોર પછી થોડીક વધારે બળ કરવું પડશે ત્યારે પૂરું થાય. તો પછી સાંજે છે ને શેઠે પાછા ગાળું દે, હું કર્યું આખો દી એમ કરીને ઊભા રહેવા. એટલે અત્યારે જે થાય કરી એક વાગે એટલે બપોર પછી થઈ લેવું એવું લાગે ને તો બપોરે નહીં હું એ બીજું તો હું કામ કરવા માંડું, આરામ નીકળી તરીકે.
તો વાગી ગયો છે એક અને હું ને રાજુ ખાવા ઉપડી ગયા છે. મુંદર છ પટ્ટા લાગ્યા છે, ચૌદ પટ્ટા બાકી છે લગાડવાના. હવે જોઈ બોર પછી પૂરા થાય કે નહીં. સાંજે શેઠની ગાળો ખાવું એ તમને આમ દેખાડજો, ખાવું અને તમે જોઈજો. નહીં કાંઈ નહીં તો ખાલી બે શબ્દો કે હું કામ ન કર્યું પતાવી દેવું અમે, અમને એટલો ભરોસો છે.
એટલો તો ભરોસો છે. હાલો,
હાલો તો જોઈએ.
અહીં બે પટ્ટા લગાડી થઈ ગયો ટાઈમ. શર્ટનો ફોન આવ્યો તો
હારો હાલો, શેઠનો ફોન આવી ગયો છે કે ખાવા હાલો તમે ઉપડાવે. જો વાગી ગયા છે સાત ને અમે પ્લાનિંગ એવો કર્યો હતો કે પાંચ વાગે ના હતા વીહે વીહ પટ્ટા લગાડી દેવું, પણ એ દહે નથી લાગ્યા. પાવર નથી ક્યારનો બેઠા છે. જો આ છે ને બીજો બીજો થી ત્રીજો માવો બેઠો બેઠો બનાવું છું ખાવું. જો આ જો અમારો મજૂર તો હેલ્પર એ ધોયેલા મૂળા જ્યાં બેઠો છે. કારના શેઠને ફોન કરી છે, પાવરનું કરી ગયો પાવરનું કરી ગયો, કાંઈ કરી નથી દીધું. એટલે અમારા ટાર્ગેટનો ભોંવાડીયો વળી ગયો છે. આજ અમે જે વિચાર્યું છે એવું કાંઈ કામ આજ થાય નહીં એવું લાગે છે મને. હજી શેઠ પાસે ટાઈમ છે, બે કલાક છે, તો પાવર લાવી દે તો મહેનત કરીને કદાચ પૂરું કરી. બાકી મને ન લાગતું હવે આ કાંઈ શેઠ ધ્યાન દે કે હવે અમે ધ્યાન દેવું આમાં. કાંઈ નહીં, બીજું હું માવો થઈ એ તો અમારો છે, એ કાંઈ શેઠ દેવાના નથી, એ ખાઈ નાખીએ ત્યાં. વાગ્યા છે સાડા ચાર અને હું રાજુ ચોથો પાંચમો માવો ખાઈ છે. પાવર છે નહીં બોર પછીનો, શેઠને સળી છે નહીં કે પાવર દેવાની, અમારે કંઈ કામ કરવાની નથી રહ્યો. કેમ કે બપોર પછીના બેઠા છે મૂળ તો વીસ પટ્ટા લગાડવાના હતા, એ દહ ના લાગ્યા સાડા ચાર વાગ્યા લગીમાં.
હા ઘરે ભાગી જવું છે,
આમ અમે ટાર્ગેટ લઈને બેઠા હતા કે પાંચ વાગે બધા લગાડી દેવું.
લગાડી દઉં, પણ પાવર એ વયો ગયો એટલે નથી લાગી રહ્યા હજી.
મેં કેટલી વાર શેઠને કીધું કે પાવર નથી, પાવરનું કરાવો, એ કાંઈ કરાવ્યું નથી. હવે જોઈ જે થાય.
હવે અંબાણીને ફોન કરીને મિટિંગમાં જવાનું છે.
હવે શેઠ પાસે ખુદ હવે શેઠને ટાટિયા પકડીને બેસી જો. હવે
નહીં, હું હમણાં અંબાણી પાસે જવાનો છું, આવું હોય તો કહેજો.
ફાંકા ચાલુ થઈ ગયા છે ભાઈના. તમે જાઓ હોય જાઓ ત્યારે કે હું એના ફાંકામાં હું નહીં આવું.
આવું છે
હવે હવે ખબર પડી ગઈ મને, પકડાઈ ગયું તું માવો કરી દે તો હું તારી આવેલો છું બધી.
બસ ને, મારી યાર ના આવું,
સારું હાલો, તે હું અમે હવે શેઠના ટાટિયા પકડી ગયા.
કાંઈ વાંધો નહીં, કાંઈ જવા દે, જવા દે, મારી યાર ન આવતો તું, આવતો નહીં મારી પાસે, ન આવતો, જવા દે.
શું કરવાનું છે હવે અમારે? રોવા મળ્યો જો કાંઈ રોવાઈ ગયો ને બીજું વાંધો નહીં.
આ ગોવિંદ માવો નથી દેવો, હાલ આવતો નહીં, નકર મારી હું હવે તને
હારું એમાં માવો મારો મને મને ના પાડી, શરમ ના આવતી તને? હાલો હાલો, આ તો રાડું નાખ્યા કરે.
થાપીએ ને થાપીએ.
છોકરા વાળા મને બાજુની ના પાડી મારા બાપા, નહીતર હું તને હે ને ક્યાંય નો રહેવા દઉં. હું બોલ હવે બસ મને ઘડી પગ દુખતા હતા, સારું છું તે તેડી લીધો મને.
હે કદો ઘા કદો ઘા કદો ઘા
પગ દુખતા હતા એટલે તેડવાનું કીધું ખોટા. ઓય હું વિચાર તો કહું ને તને હું કે બાધી ન હોય તો તું તેડી લેવાના માણસોને.
બોલે હવે હવે બોલે હા તો ભલે ને બાદ ને બાદ ને હું નીકળી જાય
બાધી તો એક બાધી તો તે પડી જા મારી ઉપર પચાસ રૂપિયા વાળી
નહીં. હું બોલ હવે માવો કોને નીકળે, કોને નીકળે માવો?
તે ફારી છે મારી પાસે. હવે એક ભેગો છે ને મને બધી માવો કાઢી નાખી માવો.
હવે હમણાં અંબાણી આને ઘર ભેગું થાને આથી તારી યાર દોડતું બોલે નિકાલ.
બોલ નો પાછો જો તેડી લીધો, જો પાછો તેડવાની કેટલી વાર ના પડી. તેડવાનું હું છોકરું છું નાનું, મારા ભાવને હું તેડું, તું મને તેડ, બાકીનું તો ઈ કરે. હવે મને રમાડ લે, ઉભો રે રમાડ લે, હાલા લાલા કરી લે.
મારો વાંક નહીં, મારો નાક નહીં.
હવે બંધ કરી દે. બંધ કરી દે.
સાઈડ ઉપર ડખો થઈ ગયો થોડો, કાંઈ વાંધો નહીં, પણ હું પોગી રહ્યો, તમે જોઈ શકો છો.
કોણ પકડ્યું?
હું હું કાંઈ નહીં ભાઈ, આનો પગી રહ્યો બસ, અંદર આનો પગી રહ્યો એમ રાખો
કોણ પકડ્યું? હજી હજી હે હે કોણ પકડ્યો? હાસુ કહેજો, કમેન્ટમાં કે જવાબ દેજો.
ભાઈ.
હજી હજી
ભાઈ,
હે કોણ કોણ?
મારા બા મને કહેતા થાને રહેતો નહીં, આ બગાડ છે તને,
આજથી આપણે બેને પૂરું.
નીકળો. કાંઈ વાંધો નહીં, આવું તો છા કરે, ક્યારેક ક્યારેક માર ખાવો પડે. સારું હાલો, મેં ઘેરે જઈ હવે. સાડા છ વાગી ગયા છે. મારે તો ઘરે જવાની ઈચ્છા નથી, મેં અડધી કલાક બે, પણ આ ભાઈને ઉતાવળ છે બહુ. હમ મોડું થાય આ ભાઈને કે ફટાફટ કર ફટાફટ કર, એટલે અમે ધીરે ધીરે નીકળી હવે ઘર બાજુ.
હવે સેન્ડવિચ બનાવવાની છે.
વી ત્રી વી ત્રી ઘરે આ ભાઈને સેન્ડવિચ બનાવવાની છે, ઘરવાળીએ ના પાડે હું નહીં બનાવી દઉં, એટલે ઉતાવળ છે. આપણે તો કાંઈ ઘરે બનાવવાનું હોય નહીં, જો ખાવાનું દે તો ખાઈ લેવાનું, તો બહાર ખાઈ લેવાનું, એક જ નિયમ. એમ ઘરે બનાવવું કાંઈ નહીં, કે આવડતું જ નથી કાંઈ. સારું હાલો, હું ધીરે ધીરે નીકળું. વી ત્રી વી ત્રી એટલે સાડા આઠ વાગે ઘરે પહોંચી જાય. હા હા,
કર તો ખરી, હા એમ તો કર, બોલ તો ખરી. બસ.
થાકી ગઈ, સ્ટાર્ટિંગમાં જ મોય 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 કેમ બોલે મોર? મીઠું છે.
મીઠું છે. હં.
હમ તો વાગી ગયા છે નવ, હું ખાવા બેસી ગયો છું. તો ખાવામાં અત્યારે બટેકાનું શાક, રોટલી, અથાણું ને છાશ. હા મસ્ત ખાઈ લઈ, થાકી ગયા છે એટલે.
હું હું જો આ
તો મટેણી વાર વાર બેઠો છે, જો જો વેન કરે, જો વેન કરે.
તો હું જો અને અથાણું ખાવ છું.
હું મારી દીકરાને હું હા અથાણું ખાવ બસ. તમતાર
રોટી.
હારો વાર ખાવા બેઠું છે તો વેન કરશે એટલે. હારો હાલો, હું ખાઈ લઉં. તો વાગી ગયા છે બાર ને આજ હું હાવ થાકી ગયો છું, એટલે આપણે સુઈ જવાનું થાય. Good night, sweet dream, take care.